Surat કે જ્યાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમને લઈ VHP અને સ્થાનિક લોકો કલેક્ટર કચેરી એકઠા થયા. કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરશે. તેમની માંગ છે કે આ નિર્ણય પરત લેવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. 12 જેટલા મંદિરોને હટાવવા માટે નોટિસ અપાઈ છે.
Surat શહેરમાં અનેક મંદિરોને તોડી પાડવા માટે નોટિસો આપવામાં આવી છે, જેને લઈને વિરોધ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અત્યારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેમની સાથે વાતચીત કરીશું. શું વિરોધ છે તમારો?
આ આપણે જેટલા બી મંદિરો છે એને હટાવવાનો, મ્યુનિસિપાલિટી એમ કે હટાવવાનું એને આપણા હિન્દુ ધર્મ માટે આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ મંદિરો ઉપર એટલું સંકટ આવે છે, એના માટે શા માટે એને હટાવવાની જરૂર છે? હિન્દુ ધર્મને ઠેસ પહોંચાડવાની વાત છે.
શું વિરોધ છે આપનો? કેમ આ રીતે વિરોધ પ્રદર્શન?
આજે Surat મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મઠ મંદિરોને તોડવા માટે જે નોટિસ આપવામાં આવી છે એના વિરોધમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સાધુ સંતો એકત્રિત થઈ અને આ નોટિસનો વિરોધ કરવા માટે એકત્રિત થયા છે. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિનંતી કરવાની છે કે બધા જે મંદિરો છે એને તોડવા માટેની કોઈ કાર્યવાહી ન કરવામાં આવે.
જે રીતે મંદિરો તોડવાની નોટિસ આપી છે એની વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવશે એ પ્રમાણેની વાત છે. કેટલું
વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, પણ તે પહેલાં જે મઠ મંદિરોના મહંતો છે, જે માલિકો છે, એમની સાથે બેસી એમને ચર્ચા કરવામાં આવે અને બધા જ મઠ મંદિરોના મહંતો, માલિકો બધા રાજી હોય એવી જગ્યા આપણને એલોટ કરવામાં આવે, જેથી કરીને બધાનું સંતુલન જળવાઈ રહે.
બિલકુલ, ક્યાં સુધી વિરોધ કરતા રહેશો? અત્યારે નોટિસ તો અપાઈ ગઈ છે મંદિરો તોડવાની.
ये सिर्फ मंदिर को ही क्यों टारगेट बनाया जा रहा है? बस हमारी इसका ही विरोध है।
બિલકુલ વિરોધ છે, વિરોધનો સૂર છે. મહિલાઓ પણ જોડાય છે. કઈ રીતે અત્યારે જોઈ શકાય છે તમામે તમામ જે મહિલાઓ છે એની સાથે સાથે તમામ જે વિશ્વ હિન્દુ પરિષદના જે નેતા કાર્યકર્તાઓ છે એ પણ અત્યારે હાલ જોડાયા છે અને આ રીતે Surat શહેરની અંદર વિરોધનો સૂર છે. વિરોધ શા માટે અને કઈ રીતે, ક્યાં સુધી?
ગુજરાતભરમાં જે સરકાર દ્વારા હિન્દુ સંસ્કૃતિને જે સંસ્કારના કેન્દ્રો સમાન એવા મંદિરોને તોડવાની જે વાતો કરી રહી છે અને મંદિરોમાં જ્યારે નોટિસો તોડવાની આપી રહી છે ત્યારે સમગ્ર હિન્દુ સમાજ ઉગ્રતા અનુભવી અને જે મંદિરો તોડવાની વાતો કરે છે એ મંદિરોને તાત્કાલિક નોટિસો પાછી ખેંચે, નહીંતર આવનારા સમયમાં હિન્દુ સમાજ પાછો રોડ ઉપર આવશે. જ્યારે વિધર્મીઓની મસ્જિદો રોડ ઉપર હોય એમને એક પણ નોટિસો નથી આપતી અને જે હિન્દુ ધર્મના જે મંદિરો છે એ નડતરરૂપ ન હોવા છતાં પણ નોટિસો આપી વિકાસના નામે હિન્દુ સંસ્કૃતિને જે નષ્ટ કરવાનું જે ષડયંત્ર રચાઈ રહ્યું છે એનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્યાં જ્યાં જેટલી જેટલી જગ્યાઓ ઉપર મંદિરોને નોટિસો આપી છે એ બધા જ એક સાથે મળી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપશું. એવું લાગશે તો કોર્પોરેશનને પણ અમે માહિતી આપી અને મંદિરોને કોઈ પણ સંજોગોમાં અટકાવશું.